જામ ખંભાળિયામાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર. રખડતા ઢોરના ત્રાસથી અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. રખડતા ઢોરને પકડીને પાંજરે પૂરવાની કામગીરી કરવામાં આવી. રખડતા ઢોરને લઈને લોકો ડર અનુભવી રહ્યા હતા. આ પરિસ્થિતિ સર્જાઈ છે. જામ ખંભાળિયામાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ. શહેરમાં રખડતા પશુઓના ત્રાસથી લોકો ત્રાહિમામ થઈ ગયા હતા. સંદેશ ન્યૂઝ દ્વારા સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવતા તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું છે. પાલિકા તંત્ર સાથે મોડી સાંજના રખડતા પશુઓને પાંજરે પૂરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. મિલન ચાર રસ્તા, નગર ગેટ, નવા નાકા સહિતના વિસ્તારોમાં આખલાઓને પકડીને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. નગર ગેટ વિસ્તારમાં એક આખલાને પકડવા જતા તે ગુસ્સે ભરાયો હતો. આક્રોશિત થયેલા આખલાએ એક વ્યક્તિને અડફેટે પણ લીધો હતો, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયસુખ મોદી ફોન લાઈન પર જોડાયા છે. જી જયસુખ, રખડતા ઢોરના ત્રાસને લઈને સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તાત્કાલિક તંત્ર કામગીરીએ લાગી. શું કામગીરી કરવામાં આવી, લોકોને કેટલી રાહત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક એવા જામ ખંભાળિયામાં રખડતા પશુઓનો ખૂબ જ ત્રાસ હોય ત્યારે લોકો પણ જે છે ત્રાહિમામ પોકારી ગયા હોય ત્યારે સંદેશ ન્યૂઝ દ્વારા સમાચાર પ્રસારિત કરાયા બાદ તંત્ર જે છે હાલ હરકતમાં આવ્યું છે. પાલિકા તંત્ર દ્વારા ગત સાંજથી જે રખડતા પશુઓને પાંજરે પૂરવાની કામગીરી જે છે હાથ ધરવામાં આવી છે. મિલન ચાર રસ્તા હોય, નગર ગેટ હોય, નવા નાકા સહિતના વિસ્તારોમાંથી આખલાઓને પકડીને પાંજરે પૂરવાની પણ કવાયત હાથ ધરવામાં આવી છે. નગરગેટ વિસ્તારમાં એક આખલાને પકડવા જતા આખલો જે છે હાલ ગુસ્સે ભરાયો હતો, ત્યારે આક્રોશિત થયેલા આખલાને દોડ મૂકતા લોકોમાં પણ જે છે નાસભાગ મચી હતી. પાલિકાના કર્મચારીઓ દ્વારા મહા મુસીબતે આખલાને પણ પાંજરે પૂર્યો હતો. ત્યારે આખ જે રખડતા પશુઓને પકડવાની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવતા લોકોમાં જે રાહતનો શ્વાસ લીધો છે લોકોએ. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.